જી સાહેબ, જે આપને જે ફૂડ શાખાના જે સેમ્પલ લેવામાં આવે છે અને જે લેબમાં મોકલવામાં આવે છે, બીજા નંબરે આપણે પણ અહીંયા જે લેબ બનાવેલો એ કયા કારણે અહીંયા ચકાસણી થતી નથી, શું છે?
Jamnagar મહાનગરપાલિકા દ્વારા જાહેર આરોગ્યની સુખાકારી માટેના આ વર્ષે ખૂબ સારા માત્રામાં પગલાં લેવામાં આવેલા છે. એના ભાગરૂપે જ તે આપણે 3 અર્બન સીએચસી કાર્યરત છે અને સાથે સાથે એક પબ્લિક હેલ્થ લેબોરેટરીની પણ 1 જૂન 2025થી શરૂઆત કરેલી છે. ખાસ ક્રાઇટેરિયા એવો છે કે પાણીનું સેમ્પલ લેવાનું હોય તો માઇક્રોબાયોલોજિસ્ટ અને સેમ્પલ એનાલિસ્ટ આ બધી જગ્યાઓ ભરેલી છે, એ લઈ શકે છે. એટલે અત્યારે આપણે ફક્ત પાણીના અલગ અલગ 15 પ્રકારના જે નમૂનાઓ હોય અલગ અલગ પાણીની વેરાયટીઝ બાબતના, એ અત્યારે ઢીંચડા સીએચસી ખાતે જે આપણી લેબોરેટરી શરૂ કરેલી છે એમાં કાર્યરત થઈ ચૂકેલું છે. એક ફૂડ એનાલિસ્ટ જે હોય કે જેના ઓથેન્ટિકેશનથી જે ઓથોરાઇઝ હોય છે, પાણી સિવાયના અન્ય ફૂડના નમૂના લઈ શકે, એની અત્યારે જગ્યા ખાલી છે. એના માટે લગભગ 1.5થી 2 મહિના પહેલાં એક ઇન્ટરવ્યૂ, વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવેલા, પણ Jamnagar ખાતે એ ઇન્ટરવ્યૂમાં પણ જે એલિજિબિલિટી નક્કી કરેલી છે સરકાર દ્વારા, એવી એલિજિબલ કોઈ ઉમેદવાર આવેલા નથી, એટલે આ જગ્યા ખાલી છે. ટૂંક સમયમાં પાછા બીજી વાર પણ આ ભરતીની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. જેવી ફૂડ એનાલિસ્ટની જગ્યા ભરાઈ જાય કે જે ઓથોરાઇઝ છે સહી કરવા માટે અને કોઈ પણ ફૂડના નમૂનાને રિલીઝ કરવા માટે, એની જગ્યા ખાલી હોવાથી પાણી સિવાયના નમૂના અત્યારે આપણે બહારની લેબોરેટરીમાં ચકાસણી અર્થે મોકલીએ છીએ. પાણીને લગતા નમૂનાઓ છે અત્યારે એ આપણી પોતાની લેબોરેટરીમાં સેમ્પલ કલેક્શન ને બધું ચાલુ છે. વોટર વર્ક્સની ટીમ હોય કે અન્ય કોઈ મેડિકલની ટીમ દ્વારા જ્યારે કાર્યરત કરવામાં આવે છે ત્યારે આ પાણીના નમૂના આપણે ચેક કરીએ છીએ.
ગયા વર્ષે કુલ કેટલા નમૂના લેવામાં આવ્યા અને
આ સમયાંતરે જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે એ મેક્સિમમ નમૂનાઓ લગભગ ડેઇલીના બંને થઈને ઓછામાં ઓછા 30થી 40 જેટલા નમૂના મોટે ભાગે લઈ લેતા હોય છે. એટલે વર્ષે એ પ્રમાણે આપણે ગણીએ તો મોટી સંખ્યામાં નમૂના લેવાતા હોઈએ છીએ. એમાં પણ ક્યારેય અન્ય જગ્યાએ આપણને સાંભળવા મળતું હોય એવા કોઈ વાયરલ ડિસીઝ કે પાણીજન્ય રોગચાળાની બાબત હોય ત્યારે આપણે બરફને લગતા કે પાણીથી ચાલતા કોઈ પણ આપણે જે ખોરાક છે એના નમૂનાનું પ્રમાણ પણ વધારી દઈએ છીએ. એટલે પાણીને લગતા નમૂનાનું હવેથી આપણી પોતાની લેબોરેટરીમાં ચકાસણી થવાનું ચાલુ થઈ ગયું છે અને ફૂડનું પણ આપણે ટૂંક સમયમાં ચાલુ કરી દેવાના છીએ.
ફૂડ લેબોરેટરી ત્યાં જ કરવાની હતી કે બીજી કોઈ જગ્યાએ એના માટે અલગ ફાળવવાની હતી?
સીએચસી ખૂબ મોટું અને ખૂબ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને ત્યાં બહુ સારી વાતાવરણમાં જગ્યા અવેલેબલ છે, એટલે આપણે ફૂડ લેબોરેટરી ત્યાં જ કાર્યરત કરેલી છે.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા ગત બજેટની અંદર જ્યારે જામનગરની અંદર મહાનગરપાલિકા દ્વારા બજેટમાં જોગવાઈ કઈ રીતે 1 કરોડનું કિંમતી એક લેબ બનાવવામાં આવ્યું હતું, જે લેબોરેટરી કહેવાય છે, કે જ્યાં ફૂડની ટેસ્ટિંગ થાય. એ ટેસ્ટિંગની અંદર જે ફૂડ આરોગ્યને હાનિકારક હોય એના માટેની આ જામનગર મહાનગરપાલિકાએ પ્રજાના ટેક્સના પૈસેથી સુવિધા કરી, પણ અત્યારે એક પણ જાતનું એમાં કોઈ જાતની કામગીરી થતી નથી. હાલે પણ જે ફ્રૂટનું ટેસ્ટિંગ આપણે બરોડા મોકલવું પડે છે ને એ બરોડા મોકલીને પછી અમુક સમય પછી અહીંયા આવતું હોય છે, તો પછી આવડો મોટો 1 કરોડનો ખર્ચ કરવાની જરૂર શું હતી? એટલે મારું કહેવાનું છે કે દર વખતની જેમ મહાનગરપાલિકા કરોડો રૂપિયા બજેટની અંદર આંકડાકીય બતાવે છે, ક્યાંક ને ક્યાંક કામ કરે છે, પણ એ કામ છે ને જાણે કેમ આમ ઓરાંભે પડ્યું હોય એવી રીતની અત્યારે આ લેબ મશીન જે ઓરાંભે પડ્યું છે. કોઈ જાતની એમાં કર્મચારીની પાછી ભરતી કરવામાં નથી આવી કે જેથી કરીને જામનગરની અંદર જે જામનગરનું આરોગ્ય બહુ સારું રહે એવી કોઈ જાતની મહાનગરપાલિકાના તંત્રો દ્વારા કરવામાં આવતી નથી. એનેથી અમને અવારનવાર પણ અમે બોર્ડમાં પણ રજૂઆત કરી છે. જે સિનિયર કોર્પોરેટર, જે પૂર્વ સિનિયર કોર્પોરેટર પ્રવીણભાઈ માડમે પણ આ બાબતની અંદર ટકોર કરી હતી. તે પછી આ લેબ લેવામાં આવ્યા અને આ લેબોરેટરી લીધીને અત્યારે પણ એ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા જેવી પડી છે.